સમાચાર પર નજર કરીએ જુનાગઢ જિલ્લાથી. કેશોદ પોલીસ સ્ટેશન ખાતે એક સાયબર ફ્રોડ અંગે ફરિયાદ નોંધાઈ. હાલ સમગ્ર ગુજરાતમાં મ્યુલ એકાઉન્ટ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને ગુજરાત પોલીસ દ્વારા વિશેષ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. આ ડ્રાઈવ દરમિયાન સાયબર ફ્રોડ કરનારાઓને પોતાના બેંક એકાઉન્ટ ભાડે આપી મદદ કરનારા લોકો સામે પણ કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. આ સંદર્ભે આજે કેશોદ તાલુકાના માણેકવાડા ગામના કરણ નાગદાન ડવ સામે ફરિયાદ નોંધાઈ. આરોપીએ પોતાના ફાયદા માટે યુકો બેંક કેશોદના એકાઉન્ટનો કુલ 10 વખત સાયબર ફ્રોડ માટે ઉપયોગ થવા દીધો હોવાનું તપાસમાં બહાર આવ્યું. આ મામલે કેશોદ પોલીસે ગુનો નોંધી આરોપીની ધરપકડ માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસનું માનવું છે કે આ કેસમાં અન્ય સહયોગીઓના નામ પણ બહાર આવવાની સંભાવના છે.
સામે એક્શન લેવા માટે એક મ્યુલ એકાઉન્ટ અને ડ્રાઈવ ચાલે છે, જેમાં કોઈપણ એકાઉન્ટ ધારક પોતાના ફાયદા માટે આવા ફ્રોડ ધારકોને મદદ કરે છે અને પોતાના એકાઉન્ટનો ભાડે આપે છે અને એનો ઉપયોગ કરે છે અને નાણાંને હેરફેર કરવા માટે કરતા હોય છે. તેના અનુસંધાને જુનાગઢ જિલ્લામાં પણ ક્રાઇમ દાખલ થયેલા છે, ગુના દાખલ થયેલા છે. એ જ રીતે આજરોજ કેશોદ પોલીસ સ્ટેશનમાં પણ એક સરકાર તરફે એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં એકાઉન્ટ ધારક નાગદાનભાઈ કરણ નાગદાનભાઈ ડવ, કે જો માણેકવાડાના રહીશ છે, જેઓ પોતાના યુકો બેંક કેશોદની એકાઉન્ટમાં કુલ 10 વખત જુદા જુદા ફ્રોડના કામે પોતાનું એકાઉન્ટ ભાડે આપી અને વળતર મેળવી અને કુલ 69,663 રૂપિયા જે એકાઉન્ટ ધારકો પાસેથી મેળવેલા હતા ફ્રોડમાં, એનો ઉપયોગ કરવા દીધેલ હોય, જે બાબતની કેશોદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આરોપીને ધરપકડ કરવાની તજવીજ. સામે એક્શન લેવા માટે એક મ્યુલ એકાઉન્ટ અને ડ્રાઈવ ચાલે છે, જેમાં કોઈપણ એકાઉન્ટ ધારક પોતાના ફાયદા માટે આવા ફ્રોડ ધારકોને મદદ કરે છે અને પોતાના એકાઉન્ટનો ભાડે આપે છે અને એનો ઉપયોગ કરે છે અને નાણાંને હેરફેર કરવા માટે.